નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat first news research, સાથે હું છું જિજ્ઞાસા. પહલગામ આતંકવાદી હુમલાનો એવો જડબાતોડ જવાબ આપ્યો જેના માટે તમે મને પ્રધાન સેવક બનાવ્યો હતો. દાહોદમાં વિરાટ જનસભાને સંબોધતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, ભારતમાં ધર્મના આધારે ભાગલા પાડવા માંગતા આતંકવાદીઓ પોતાના મલિન ઈરાદામાં નિષ્ફળ રહ્યા. હિન્દુસ્તાનની જનતાએ એકતાનો પરિચય બતાવ્યો, જ્યારે દેશની સેનાએ ફરી એકવાર પાકિસ્તાનને રણનીતિ, હથિયારોની પ્રહાર ક્ષમતા, યોગ્ય તાલમેલ અને બચાવ એમ તમામ મોરચે ધોબી પછાડ આપી. જે ચીનની ડિફેન્સ સિસ્ટમ, અમેરિકાના ફાઇટર પ્લેન અને તુર્કીના ડ્રોનના દમ પર પાકિસ્તાન ઉછળતું હતું, તે તમામ વિદેશી હથિયારો કરતા ભારતના સ્વદેશી હથિયારો વધારે દમદાર સાબિત થયા. ભારતીય સેનાના શૌર્ય, શક્તિ અને સાહસે દુનિયાભરમાં ધાક જમાવી. પહલગામમાં આતંકવાદીઓએ આચરેલી ભયાનક બર્બરતાનો બદલો ભારતે ઓપરેશન સિંદૂર થકી લીધો. બાવીસ એપ્રિલે બૈસરન ઘાટીમાં ધર્મ પૂછીને નિર્દોષ પર્યટકોને ગોળીઓથી વીંધનારા આતંકવાદીઓને આદેશ આપનારા આકાઓ જ્યાં બેસતા હતા તે પાકિસ્તાને પચાવી પાડેલા કાશ્મીરથી લઈ પંજાબ પ્રાંતમાં આવેલા બહાવલપુર સુધીના નવ ગઢ નેસ્તનાબૂદ કર્યા. લશ્કરે તોયબા અને જૈશે મોહમ્મદના ટોચના આતંકવાદી અડ્ડાઓ ધરાશાયી થઈ ગયા. જે બાદ અમૃતસરના સુવર્ણ મંદિર સહિત સમગ્ર પશ્ચિમી સરહદે ડ્રોન અને મિસાઇલ એટેક ભારતે સફળતાપૂર્વક ખાળ્યો. ભારતીય સેનાએ બીજા રાઉન્ડમાં પાકિસ્તાનના ચકલાલા અને નૂર ખાન સહિત અડધો ડઝનથી વધારે એરબેઝ અને કેટલાક રડાર સ્ટેશનને તોડી પાડ્યા. પાકિસ્તાની સેનાના વડામથક સમાન લાહોર અને રાવલપિંડી પણ ભારતીય સેનાની આક્રમકતાથી ધ્રુજી ઉઠ્યા. દુનિયામાં અમેરિકા અને ઇઝરાયલ બાદ આતંકવાદ સામે હિન્દુસ્તાને સૌથી મોટી કાર્યવાહી કરી. ભારતીય સેનાના પ્રચંડ પરાક્રમના વિશ્વમાં વખાણ થવા લાગ્યા. પાકિસ્તાની સેનાનું મનોબળ અને ચીન તેમજ તુર્કી પાસેથી ભીખમાં મળેલા હથિયારો બંને એક ઝાટકે માટીમાં ભળી ગયા. ઓપરેશન સિંદૂર બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પાકિસ્તાન સાથે સરહદ ધરાવતા રાજ્યોની મુલાકાત લઈ રહ્યા છે. પંજાબના આદમપુર એરબેઝ પર પહોંચીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જવાનોનો જુસ્સો વધાર્યો. જે બાદ વીરોની ભૂમિ રાજસ્થાનના બિકાનેરમાં જઈ પાકિસ્તાનને લલકાર્યો. તો ઓપરેશન સિંદૂર બાદ પહેલીવાર ગુજરાત પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કચ્છના ભુજની ધરતીથી આતંકવાદીઓ વધારે કડક સંદેશ આપ્યો. દાહોદની ધરતી પર પધારેલા પૂર્વ સૈનિકોને વડાપ્રધાને નમન કરતા કહ્યું કે બહેનોનું સિંદૂર મિટાવનારા અત્યારે તો માટીમાં ભળી ગયા છે, પરંતુ ઓપરેશન સિંદૂરનો ભયાનક તબક્કો હજુ બાકી હોવાની સીધી ધમકી પણ ઉચ્ચારી દીધી.
ભારતીય સેના અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે આતંકિસ્તાનને છાસવારે ચેતવણી આપતા રહે છે. America, Britain, Russia, Israel, Japan સહિત મોટાભાગના મુસ્લિમ દેશો પણ આતંકવાદનો સફાયો બોલાવવા માટે કટિબદ્ધ છે. દાહોદથી આતંકવાદ અને પાકિસ્તાન પર પ્રહાર કરતા વડાપ્રધાને કહ્યું, કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓએ આચરેલી બર્બરતા બાદ મૌન રહેવાય તેમ ન હતું. આ અપકૃત્ય બાદ આતંકીઓએ વિચાર્યું નહીં હોય કે મોદીથી ટકરાવવું કેટલું મુશ્કેલ છે. પરમાણુ સંપન્ન પાકિસ્તાન પર કરેલી કાર્યવાહીને લઈને વડાપ્રધાન મોદીએ કહ્યું કે દુનિયાએ દાયકાઓથી જે જોયું ન હતું તે સેનાએ કરી બતાવ્યું છે. ઓપરેશન સિંદૂરને ભારતના સૈન્ય કાર્યવાહી નહીં, ભારતીયોના સંસ્કાર ગણાવ્યા. એકસો ચાલીસ કરોડ ભારતીયોને પડકારનારા આતંકવાદીઓના ગઢ ધરાશાયી થયા તેને સૌથી મોટી સફળતા ગણાવી. ભારતની સેના અને એરફોર્સના જવાનોએ જોઈન્ટ ઓપરેશન હાથ ધરીને માત્ર બાવીસ મિનિટમાં નવ સૌથી મોટા આતંકવાદી ઠેકાણા ઉડાવી દીધા, જે બાદ ભારતની સેનાના વીરોએ પાકિસ્તાની સેનાના પ્લાનને પણ નિષ્ફળ બનાવીને દુનિયામાં વધુ એકવાર બેઇજ્જતી કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દાહોદથી ફરી એકવાર દુનિયાની કોઈ શક્તિ આતંકવાદીઓને કચડતા રોકી નહીં શકે તેવી અપીલ કરી. પાછલા ત્રણ દાયકાથી આતંકવાદીઓને પાળી પોષીને દુનિયાભરમાં નિકાસ કરતા પાકિસ્તાન પર મોદી બરાબરના વરસ્યા. ભારતમાં હુમલા કરતા આતંકવાદીઓ હોય કે પછી પાકિસ્તાનમાં રહેલા તેમના આકાની સાથે જ પાકિસ્તાની સેના અને સરકારને પણ એક સમાન જવાબદાર ગણાવી. સિંધુ જળ સમજૂતી અને દ્વિપક્ષીય વેપાર મુદ્દે હવે કોઈ વાતચીત નહીં થાય તેવી ભારપૂર્વક સ્પષ્ટતા કરી. પાકિસ્તાન સાથે હવે પીઓકે અને આતંકવાદ પર જ વાતચીત કરવાનું પણ એલાન કર્યું. આઝાદી બાદથી ભારતને દુશ્મન માનનારું પાકિસ્તાન બરબાદી તરફ અગ્રેસર છે, જેની સરખામણીએ ભારત સૈન્ય હોય, આધુનિક ટેકનોલોજી કે પછી અર્થતંત્ર, તમામ મોરચે અત્યંત શક્તિશાળી બની ગયું છે.
जरा सोचिए, बाल बच्चों के सामने पिता को गोली मार दी। आज भी वो तस्वीरें देखते हैं तो खून खौल जाता है। आतंकवादियों ने एक सौ चालीस करोड़ भारतीयों को चुनौती दी थी, इसलिए मोदी ने वही किया जिसके लिए देशवासियों ने, आपने मुझे प्रधान सेवक की जिम्मेदारी दी।
मोदी ने अपनी तीनों सेनाओं को खुली छूट दी और हमारे सूरवीर ने वो कर दिखाया जो दुनिया ने पिछले कई दशकों से नहीं देखा था। हमने सीमा पार चल रहे आतंक के नौ सबसे बड़े आतंकी ठिकाने उनको ढूंढ निकाला, अता पता पक्का कर लिया और बाईस तारीख को उन्होंने जो खेल खेला था, छह तारीख रात को बाईस मिनट में हमने उनको मिट्टी में मिला दिया। भारत की इस कार्रवाई से बौखलाकर जब पाकिस्तानी सेना ने दुस्साहस दिखाया तो हमारी सेनाओं ने पाकिस्तानी फौज को भी धूल चटा दी।
ભારતીય સેનાના કર્નલ સોફિયા કુરેશી આતંકવાદ સામેની લડાઈનો સૌથી મોટો ચહેરો બની ગયા છે. સંસ્કારી નગરી વડોદરામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શો દરમિયાન કર્નલ સોફિયા કુરેશીના માતા પિતા, ભાઈ બહેન સામેલ થયા. સોફિયાના ભાઈ સંજય કુરેશીએ જણાવ્યું કે પીએમ મોદી અને અમારા પરિવારે એકબીજાનું અભિવાદન કર્યું, આ પળ અમારા માટે યાદગાર રહી. તો કર્નલ સોફિયાના જુડવા બહેન શાઇના સુનસારાએ મહિલા શક્તિને તમામ ક્ષેત્રમાં આગળ વધવાની એક સમાન તક આપવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર માન્યો.
हमारे जो ऑनरेबल प्राइम मिनिस्टर है नरेंद्र मोदी जी, उनको मिलके बहुत ज़्यादा अच्छा लगा। ये बहुत ही बड़ा ऑनर की बात होती है, आप किसी आप पीएम को मिलते हो, ये हर किसी के नसीब में भी नहीं होता है। सबसे बड़ी बात तो उनके फेस में जो तेज था, जो नूर था, वो अलग ही दिख रहा था। जब मोदी जी यहाँ से निकले तो सारे जो है जय जयकार की जय जयकार की जो नारे लग रहे थे और एकदम मतलब देशभक्ति, पेट्रियोटिज्म जो हमारे अंदर से निकल रहा था, वो किसी को बोलने की जरूरत नहीं, एक खुशी एक अलग थी। और सबसे बड़ी बात तो नारी सशक्तिकरण, जो मैं खुद एक फीमेल हूँ तो वो उस चीज़ को फील कर सकती हूँ कि मोदी जी ने फीमेल को कितना ऊपर उठा दिया है। कर्नल सोफिया कुरैशी जो है मेरी ट्विन सिस्टर है, मुझसे फिफ्टीन मिनट्स बड़ी है, तो अगर सिस्टर है तो थोड़ा सा अलग अलग फीलिंग आती है, क्योंकि कंट्री के लिए जब आपकी देश आपके देश के लिए जो है आपकी बहन जब आपकी सिस्टर उसमें उसका एक पार्ट होती है तो वो फीलिंग बहुत ही इंस्पायर करती है, मोटिवेट करती है। मुझे ही नहीं, मेरे जैसे बहुत सारी बहुत सारे लोग, अब वो मेरी सिस्टर नहीं रही, पूरी कंट्री की सिस्टर हो गई है।
देखिए, इसमें सबसे पहला हाथ हमारी डिफेंस फोर्सेस, हमारी गवर्नमेंट ऑफ इंडिया का है कि जिन्होंने मौका दिया। और नो डाउट कि जब औरतों के साथ जो गलत हुआ है उसका बदला एक औरत ले, उससे बेहतर कोई मोमेंट नहीं है। It's a सलाम है हमारी फोर्सेस को कि उन्होंने एटलीस्ट आज वो बता दिया उन दुश्मनों को कि यहाँ के औरतें किसी मर्दों से कम नहीं है।
ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દરમિયાન ગજબની શક્તિ અને યોગ્ય તાલમેલ બતાવ્યો હતો. સીડીએસ અનિલ ચૌહાણથી લઈને ટોચના સૈન્ય કમાન્ડરો અને સરહદે તૈનાત જવાનો તમામ દુશ્મનને આકરો જવાબ આપતા સજ્જ હતા. સીડીએસ અનિલ ચૌહાણથી લઈને ટોચના સૈન્ય કમાન્ડરો અને સરહદે તૈનાત જવાનો તમામ દુશ્મનને આકરો જવાબ આપવા સજ્જ હતા. દિલ્હીમાં બનેલા વોર રૂમમાં સીડીએસ અનિલ ચૌહાણ ઓપરેશન સિંદૂરની કાર્યવાહી સમયે ઉપસ્થિત હોવાની તસવીરો સામે આવી. ભારતીય સેનાની ત્રણેય પાંખના અન્ય ટોચના રણનીતિકારો સાથે સીડીએસ અનિલ ચૌહાણ ચર્ચા કરતા જોવા મળ્યા. ભારત પાકિસ્તાન વચ્ચે ગણતરીના કલાકો લડાયેલા યુદ્ધમાં BrahMos missile, Akash missile, drone technology સહિતના સ્વદેશી હથિયારોની ધાર જોઈને દુનિયા દંગ થઈ હતી. હવે ભારતે આતંકિસ્તાનને વધુ આક્રમકતાથી જવાબ આપવા માટે પોતાના ભાથામાં નવા હાઈટેક હથિયારોનો ઉમેરો કરવાની દિશામાં ઝડપથી પગલાં માંડ્યા છે. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ હવે ડીઆરડીઓ સાથે મળીને ભારતીય સેના માટે ગેમ ચેન્જર સીએટીએસ ડ્રોન પ્રણાલી બનાવવાના એડવાન્સ સ્ટેજમાં આગળ પહોંચી છે, જેમાં ત્રણ પ્રકારના ડ્રોન વોરિયર, હન્ટર, અલ્ફા સામેલ હશે. એચએએલના વૈજ્ઞાનિકો અને ટેકનિશિયનો ખૂબ ઝડપથી સીએટીએસ પ્રોજેક્ટ પર કાર્ય કરી રહ્યા છે. ભારતના સ્વદેશી ફાઇટર જેટ તેજસ એક સાથે વીસ ડ્રોન લઈને દુશ્મન પર પ્રહાર કરવા આગળ વધશે, જ્યારે સુખોઈ ત્રીસ એમકેઆઈ કે અન્ય હાઈટેક ફાઇટર જેટ ચાલીસ ડ્રોન એક સાથે લઈને દુશ્મનને પાઠ ભણાવવા માટે સજ્જ કરાશે. ભારતે તૈયાર કરેલા ડ્રોન આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી છૂટ્યા બાદ ટાર્ગેટ સુધી જાતે જ પહોંચીને તેને તબાહ કરશે. આ ડ્રોન બસો પચાસ કિલો સુધીનો પેલોડ સાથે લઈને આગળ વધવા સક્ષમ હશે. ફાઇટર પ્લેનની કોકપીટમાં બેઠા બેઠા જ પાયલોટ આવા ડ્રોનને ઓપરેટ કરી શકશે. ભારતે બનાવેલા હન્ટર અને અલ્ફા આત્મઘાતી પ્રકારના ડ્રોન હશે, એટલે કે દુશ્મન પર એકવાર ફાયર કરીને તેને ભૂલી જવાનું રહેશે. દુનિયામાં અત્યારે ઇઝરાયલ અને અમેરિકાના આત્મઘાતી ડ્રોન સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ભારતની બ્રહ્મોસ મિસાઇલનો ડર પાકિસ્તાનની સેનાના માથે ચડી ગયો છે, ત્યારે હવે ભારતીય સેનાના ભાથામાં હવે સીએટીએસની સાથે બ્રહ્મોસ કરતા પણ વધારે ઘાતક મિસાઇલો સામેલ થવાની છે. ડિફેન્સ એક્સપર્ટ સંજીવ શ્રીવાસ્તવના મતે ભારતીય સેનાએ હવે સુપરસોનિક મિસાઇલ ટાર્ગેટ પ્રોગ્રામ પર આગળ વધી રહી છે. નવા હિન્દુસ્તાનની નવી શક્તિની પ્રહાર કરવાની ક્ષમતા સારી હશે. આ ઉપરાંત જમીન, હવા, દરિયામાંથી લોન્ચ થઈને દુશ્મનને પાઠ ભણાવવા સક્ષમ હશે.
સ્ટાર મિસાઇલ પ્રોગ્રામ, जिसे कि सुपरसोनिक टारगेट मिसाइल प्रोग्राम के रूप में जाना जाता है, ये भारत का स्वदेशी तकनीक से निर्मित मिसाइल सिस्टम है जो कि अपने ट्रायल के अंतिम फेज में है। और ये जो मिसाइल है वो किसी भी सुपरसोनिक स्पीड से ट्रेवल करने वाले जो टारगेट्स को कम्बैट करने में पूरी तरह से सक्षम है। और स्टार मिसाइल के माध्यम से सुपरसोनिक गति से किसी भी एरियल थ्रेट्स को ट्रैक किया जा सकता है, उसे डिटेक्ट किया जा सकता है और उसे डिस्ट्रॉय किया जा सकता है। स्टार मिसाइल सिस्टम के अगर कुछ विशेष फीचर्स की बात करें तो ये जो मिसाइल है वो दो पॉइंट पाँच मैक की स्पीड से ट्रेवल करती है और इसकी जो ऑपरेशनल रेंज है वो एक सौ सत्तर किलोमीटर तक की हो सकती है और ये दस किलोमीटर तक के अल्टीट्यूड तक जा सकती है। और जाहिर है कि इसकी जो स्पीड है वो दो पॉइंट पाँच मैक तक की होने के नाते ये एक सुपरसोनिक स्पीड से ट्रेवल करने वाला मिसाइल सिस्टम है। इस मिसाइल सिस्टम की एक खास बात यह भी है कि इसे किसी भी प्लेटफॉर्म से लॉन्च किया जा सकता है, चाहे वो एयर हो, चाहे वो सी हो, चाहे वो लैंड हो, वो सभी तरीके के प्लेटफॉर्म से और सभी तरीके की जो वेरिएंट्स को ये रखती है। और ये जो मिसाइल सिस्टम है वो भारत के रक्षा के क्षेत्र में आत्मनिर्भरता को हासिल करने की दिशा में जाहिर है कि भारत का एक बड़ा कदम है। भारत अनेक ऐसे ही बेहद एडवांस्ड वेपन सिस्टम्स को स्वयं से डेवलप कर रहा है और स्टार मिसाइल सिस्टम जाहिर है कि भारत के रक्षा अनुसंधान और विकास संगठन की एक महत्वपूर्ण उपलब्धि है।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગુજરાતના દાહોદની ધરા પરથી આતંકવાદીઓ અને પાકિસ્તાની સેનાને બંનેને બરબાદી માટે તૈયાર રહેવાનો સીધો અને સ્પષ્ટ સંદેશ આપ્યો. ભારતીય સેના જમ્મુ કાશ્મીરમાં છુપાયેલા આતંકવાદીઓ અને તેમના મદદગાર એવા ગદ્દારોને શોધી શોધીને નશિયત કરી રહી છે, તો બીજી તરફ પાકિસ્તાનના જાસૂસી નેટવર્કને પણ તોડવામાં તંત્ર કામે લાગ્યું છે. હિન્દુસ્તાનના મસ્તક સમાન જમ્મુ અને કાશ્મીરને વારંવાર લોહી લુહાણ કરતા રહેતા પાકિસ્તાનની છાતી સમાન પંજાબ પ્રાંતને હવે ભારતની સેના આગામી સમયમાં નિશાન બનાવશે તે નક્કી છે. Welcome back. Operation Sindoor બાદ પહેલીવાર વતન ગુજરાતમાં પહોંચેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ એક જ દિવસમાં બે રોડ શો યોજ્યા. બે મોટા શહેરો વડોદરા અને અમદાવાદમાં હજારો લોકો પીએમ મોદીને આવકારવા તિરંગા ધ્વજ સાથે રસ્તાની બંને તરફ હાઈ જોશમાં જોવા મળ્યા. જ્યારે દાહોદ અને ભુજમાં જનતાને સંબોધન દરમિયાન પીએમ મોદી આક્રમક અંદાજમાં જોવા મળ્યા. કચ્છની ધરતીથી સીધા પાકિસ્તાનને અંતિમ ચેતવણી આપતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, શાંતિથી રહો, નહીં તો હિન્દુસ્તાનની ગોળી તમને પાઠ ભણાવવા માટે તૈયાર જ છે.
Operation સિંદૂરમાં ભારતીય સેનાના અદ્ભુત સાહસ અને પ્રચંડ પરાક્રમની સફળતાની ઉજવણી કરવા જાણે આખું ગુજરાત ઉમટી પડ્યું. વહેલી સવારે વડોદરા, બપોરે દાહોદ અને ભુજ, તો સાંજે અમદાવાદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના રોડ શો દરમિયાન અભૂતપૂર્વ જનમેદની ઉમટી. ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી માદરે વતન ગુજરાતની મુલાકાત લે ત્યારે જનતા હંમેશા અપાર સ્નેહ વરસાવે છે, પરંતુ પાકિસ્તાનને ઘરમાં ઘૂસીને મુક્કો મારનારી સેના અને પાકિસ્તાનના ટોચના નેતાઓની પરમાણુ હેકડીઓને ભોય ભેગી ધરબી દેનારા દેશના શક્તિશાળી નેતૃત્વથી દેશભરની જનતા ખૂબ જ ઉત્સાહિત છે. એક સમયે દેશના અનેક હિસ્સામાં થતા આતંકવાદી હુમલા તો હવે ભૂતકાળ બન્યા છે. આ સાથે જમ્મુ કાશ્મીરમાંથી આતંકવાદ હવે સંપૂર્ણ સફાયા તરફ આગળ વધી રહ્યો છે. સેનાના ટોચના અધિકારીઓ હોય કે જાણીતા ડિફેન્સ એક્સપર્ટ, સૌ પાછલા દસ વર્ષથી સેનાને મળેલી છૂટના ખુલીને વખાણ કરે છે. આતંકવાદીઓને પાળનારી પાકિસ્તાનની સેના અને સરકાર સુધરે તેવી શક્યતાઓ લાગતી નથી, એટલે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કચ્છની ધરતી પરથી સીધા પાકિસ્તાનની જનતા અને યુવાનોને ઉદ્દેશીને ચીમકી આપી કે સુખ ચેનથી બે ટંકની રોટલી ખાઓ, નહીં તો ભારતની સેનાના વીરોની ગોળીઓ તમારું અસ્તિત્વ સમાપ્ત કરવા તૈયાર જ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના મજબૂત નેતૃત્વમાં નવું ભારત હવે આતંકવાદીઓ કે પાકિસ્તાની સેના કોઈને પણ બક્ષવાના મૂડમાં નથી.
नौ तारीख रात को हमारी कच्छ की सीमा पर भी ड्रोन आए, ड्रोन। उनको लगता था कि मोदी gujarat का है तो जरा gujarat में कमाल कर, मालूम नहीं है। जरा इकहत्तर को याद कीजिए, ये जो वीरांगना यहां आई थी ना, उन्होंने तुम्हें धूल चटा दी थी। ये माताएं बहनें उस समय बहत्तर घंटे में रनवे तैयार कर दिया और हमने हमले फिर से चालू कर दिए थे। और आज मेरा सौभाग्य है कि इकहत्तर की लड़ाई की उस वीरांगना माताओं ने आकर के मुझे आशीर्वाद दिए हैं। इतना ही नहीं, सिंदूर के वृक्ष का पौधा भी दिया है। माताएं बहनें, आपका दिया हुआ ये पौधा अब पीएम हाउस में लगेगा। पाकिस्तान को आतंक की बीमारी से मुक्त करने के लिए पाकिस्तान के अवाम को आगे आना होगा, पाकिस्तान के नौजवानों को आगे आना होगा। सुख चैन की जिंदगी जियो, रोटी खाओ, वरना मेरी गोली तो है ही।
ભારતની સેનાની સાથે જ હવે લોકો પણ સ્વયંભૂ પાકિસ્તાનના મદદગાર દેશ એવા તુર્કીએ, ચીન અને અઝરબાઈજાન પર સકંજો કસવાની તૈયારીઓ શરૂ કરી છે. ઓપરેશન સિંદૂર સમયે ખુલીને પાકિસ્તાનને સાથ આપનારા તુર્કીના સફરજન, માર્બલ, ડ્રાયફ્રૂટની ખરીદી બંધ કરવાનો અનેક વેપારી સંગઠનોએ સ્વયંભૂ નિર્ણય કર્યો છે. તો સૌથી મોટો ફટકો તુર્કીના પ્રવાસન ઉદ્યોગને લાગ્યો છે. ભારત સરકારે તુર્કીને આક્રમક ભાષામાં પાકિસ્તાનને આતંકવાદી પ્રવૃત્તિ પર લગામ કસવા તાકીદ કરી છે. ભારતના વિશાળ અર્થતંત્ર, પ્રચંડ સૈન્ય તાકાત અને કુશળ વિદેશ નીતિને જોતા માલદીવ્સની જેમ તુર્કીએ પણ ઝડપથી જ સીધું દોર થઈ જાય તો નવાઈ નહીં. Bureau report, Gujarat first.
Operation Sindoor બાદ પીએમ મોદીના પહેલા ગુજરાત પ્રવાસ. વડોદરામાં રોડ શો દરમિયાન કર્નલ સોફિયાના પરિવારે વરસાવેલા ફૂલ. ભુજ સરહદેથી વડાપ્રધાન મોદીએ આતંકીઓને આપેલી અંતિમ ચેતવણી મુદ્દે ન્યૂઝ રિસર્ચમાં એ ટુ ઝેડ વિગતો જાણી. કાલે એક નવા જ વિષય સાથે ફરીથી મળીશું. હાલ મને આપશો રજા. નમસ્કાર.